આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ભાદરવા મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ, જેને ઋષિ પંચમી અથવા સામા પાંચમ તરીકે ઓળખવામાં આવે છે. આ પવિત્ર દિવસે વ્રત, કથા, મહિમા અને પૂજન વિધિ વિશે જાણશું. જો આ વિડિયો આપને ગમે તો લાઇક અને શેર જરૂર કરશો અને જો તમે પહેલીવાર અમારી સાથે જોડાઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી દરેક નવા વિડિયોની માહિતી આપ સુધી પહોંચતી રહે. ઋષિ પંચમીનો અર્થ અને મહિમા. આ દિવસ ખાસ કરીને ઋષિમુનિઓને સમર્પિત માનવામાં આવે છે. આ દિવસે ગુરુની સેવા તથા પૂજા કરવાથી જ્ઞાન, વિદ્યા અને આધ્યાત્મિક પ્રકાશ પ્રાપ્ત થાય છે. પીપળાના વૃક્ષની પૂજા કરીને જળ અર્પણ કરવું, પિતૃઓનું સ્મરણ કરવું તથા સપ્તઋષિ, અરુંધતી માતા અને સપ્તમાતૃકાઓની આરાધના કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. સપ્તમાતૃકા દેવીમાં બ્રાહ્મણી, વૈષ્ણવી, મહેશ્વરી, ઇન્દ્રાણી, કૌમારી, વારાહી અને ચામુંડા નરસિંહીનો સમાવેશ થાય છે. માન્યતા છે કે આ વ્રત કરવાથી અજાણતા કે જાણીતા પાપ દોષોમાંથી મુક્તિ મળે છે. વ્રતનું વિશેષતા: આ વ્રત કોઈપણ ઉંમરના વ્યક્તિ કરી શકે છે. જીવનભર આ વ્રતનું પાલન થઈ શકે છે. આ કોઈ ઉજવણીનો તહેવાર નથી, પરંતુ પિતૃ અને ઋષિમુનિઓને સમર્પિત પવિત્ર વ્રત છે. દરેક કુટુંબનો પોતાનો ગોત્ર હોય છે, જે આ સાત ઋષિ સાથે જોડાયેલો છે. આપણા પૂર્વજોને શ્રદ્ધાંજલિ રૂપે આ વ્રત કરાય છે. જેમ આપણે દર વર્ષે શ્રાદ્ધ કરીએ છીએ, તેમ આ વ્રત પણ પિતૃતિથિ તરીકે માનવામાં આવે છે. આજના દિવસે કરવાના કાર્યો: પીપળા વૃક્ષની પૂજા અને જળ અર્પણ, તારાનું દર્શન કરવું, સત્વિક ભાવથી સર્વ જીવોની સેવા કરવી, નિંદા કુતૂહલથી દૂર રહીને મનને પવિત્ર રાખવું, પરમાત્માનું સ્મરણ તથા પ્રાર્થના કરવી. આ દિવસે ભગવાન શિવજી, વિષ્ણુજી, હરિનારાયણ તથા બ્રહ્માજીની પૂજાનું વિશેષ મહત્વ છે. ઋષિઓ અને દેવોની આરાધના કરવાથી પિતૃઓને શાંતિ, સુખ અને મોક્ષ પ્રાપ્ત થાય છે, તેમજ આપણને પુણ્ય મળે છે. મિત્રો, આજની આ પવિત્ર ઋષિ પંચમી પર આપણે સૌ ભક્તિભાવથી વ્રત અને પૂજા કરી જીવનમાં સદ્બુદ્ધિ અને શાંતિ પ્રાપ્ત કરીએ તેવી પ્રાર્થના. બોલો ઋષિમુનિ દેવોની જય. આજે ખાસ દિવસે ત્રિમૂર્તિ તેમજ સપ્તઋષિનું સ્મરણ કરવામાં આવે છે. કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વશિષ્ઠ, ગૌતમ, જમદગ્નિ અને વિશ્વામિત્ર, આ સાત મહાન ઋષિઓને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના અંશ સ્વરૂપ માનવામાં આવે છે. વેદ અને ધર્મશાસ્ત્રોના રચયિતા રૂપે તેમની પૂજા કરવાથી જીવનમાં સુખ અને શાંતિ આવે છે તથા પાપ નિવૃત્તિ થાય છે. વ્રત ધારણ કરનાર વ્યક્તિએ સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્ર પહેરવા. સપ્તઋષિની પ્રતિમા કે ચિત્ર આગળ ધૂપ, દીવો અને નૈવેદ્ય અર્પણ કરી આરતી તથા મંત્રજાપ કરવો.
આ વ્રત નિર્જળ અથવા ફલાહાર સ્વરૂપે કરાય છે. ખાસ કરીને સાંજના સમયે જ ભોજન કરવાની પરંપરા હોવાથી તેને સામા પાંચમ કહેવાય છે. આ દિવસે દાન પુણ્ય કરવાનું ખાસ મહત્વ છે. બ્રાહ્મણોને કપડાં, દક્ષિણા અથવા સપ્તઋષિની પ્રતિમા અર્પણ કરવાથી પુણ્યફળ મળે છે. કહેવાય છે કે આ વ્રત માસિક ધર્મ દરમિયાન થતા દોષમાંથી મુક્તિ આપે છે. ધાર્મિક ક્રિયામાં અજાણતા થયેલા ભૂલચૂકાના દોષ નિવારણ માટે પણ આ વ્રત શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ વ્રતથી પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને ધાર્મિકતા વધે છે. ઋષિમુનિઓને સ્મરણ કરી જ્ઞાનપ્રાપ્તિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. રાત્રે તારા દર્શન સમયે સપ્તઋષિ તથા માતા અરુંધતીનું ધ્યાન કરવું અનિવાર્ય માનવામાં આવ્યું છે. જો તારાઓ દેખાય નહીં તો મનમાં સ્મરણ કરવું પૂરતું છે. આ રીતે સામા પાંચમનું વ્રત જીવનમાં ધાર્મિક ઉર્જા, જ્ઞાન અને આશીર્વાદ પ્રાપ્ત કરાવનાર છે. આવો ભક્તિપૂર્વક સપ્તઋષિની આરાધના કરી આશીર્વાદ મેળવીએ. બોલો સપ્તઋષિ મહારાજની જય. મિત્રો, તો આપણે સાંભળી સામા પાંચમના વ્રતની વિધિ અને મહિમા. હવે આપણે સાંભળીએ આ સામા પાંચમની વ્રતકથા. બોલો સપ્તઋષિની જય. પ્રાચીન સમયમાં ચંદ્રદેશ નામના પ્રદેશમાં ત્રિલોકી નામનો એક વિદ્વાન અને ધાર્મિક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્ની ત્રિલોચના ધાર્મિકતા અને સંસ્કારોથી સમૃદ્ધ સ્ત્રી હતી. તેમને બે સંતાનો હતા, પુત્ર સુદર્શન અને પુત્રી સુશીલા. સુદર્શન પિતાની જેમ જ જ્ઞાનવાન અને શાસ્ત્રોમાં પારંગત હતો, જ્યારે સુશીલા અતિ સૌંદર્યશાળી અને સંસ્કારી હતી. બંને પતિ પત્ની ધર્મભાવથી ભરેલું ગૃહસ્થ જીવન જીવી રહ્યા હતા. પુત્રી સુશીલાના યુવન આવતા તેઓએ ધામધૂમથી તેનો લગ્નોત્સવ કર્યો અને કન્યાદાન કર્યું. પણ દુર્ભાગ્યવશ લગ્ન પછી ટૂંક સમયમાં જ સુશીલાના પતિનું અવસાન થયું અને તે વિધવા બની ગઈ. શોકમાં ગરકાવ થયેલી સુશીલા પોતાના પિયરમાં આવી પહોંચી. દીકરીને યુવાન વયે વૈધવ્યનો દુઃખદ દાજ અનુભવતો જોઈ માતા પિતા અત્યંત વ્યથિત થયા. છતાં જીવનનો નિયમ સામે કોઈ કંઈ કરી શકે નહીં, એટલા માટે તેમણે દીકરીને શાંતિ આપી અને ધર્મ, ભક્તિ તથા તપસ્યામાં મન લગાવવા પ્રેરણા આપી. આ અચાનક થયેલા આઘાતથી ત્રિલોકી અને ત્રિલોચનાનું મન પણ સંસારથી ઉદાસ બની ગયું. તેઓએ ઘરની બધી જવાબદારી પુત્ર સુદર્શનને સોંપી દીકરી સુશીલાને લઈને ગંગા કિનારે જઈ એક નાનું આશ્રમ બનાવ્યું. ત્યાં તેઓ ધાર્મિક જીવન જીવવા લાગ્યા. સુશીલા વિધવા હોવા છતાં માતા પિતાની સેવા અને ભગવાનની ભક્તિમાં પોતાનું જીવન વિતાવતી. સમય જતાં ત્રિલોકી પાસે અનેક શિષ્યો વિદ્યાભ્યાસ કરવા માટે આવતા. ઉનાળાના દિવસોમાં એક દિવસ સુશીલા પોતાના કામકાજથી થાકી ગઈ અને ઝાડની છાયા નીચે બેસીને આરામ કરવા લાગી.
થોડીવારમાં જ તે ઊંઘી ગઈ. અચાનક તેના શરીર પર અસંખ્ય કીડાઓ ચડી ગયા. આ દૃશ્ય એક શિષ્યએ જોઈ લીધું. તે તરત જ દોડીને ગુરુ અને ગુરુમાતાને જાણ કરવા ગયો. ત્રિલોકી અને ત્રિલોચના ચિંતિત થઈ તાત્કાલિક ત્યાં પહોંચ્યા. તેમણે જોયું કે તેમની પુત્રીના શરીર પર અસંખ્ય કીડાઓ ભરાયા હતા. શિષ્યોની મદદથી સુશીલાને આશ્રમમાં લાવવામાં આવી. ત્યારબાદ ત્રિલોકીએ શાંત મનથી સમાધિ લગાવીને પોતાની પુત્રીના પૂર્વજન્મના સંસ્કારોનું ધ્યાન કર્યું. તેમણે જણાવ્યું કે ગયા જન્મમાં સુશીલા એક બ્રાહ્મણી હતી, પરંતુ તે સ્ત્રીધર્મના કેટલાક નિયમોનું પાલન કરતી ન હતી. પોતાના માસિક ધર્મના દિવસોમાં પણ ઘરના બધા કામ કરતી હતી અને ધાર્મિક નિયમોનું અવગણન કરતી હતી. એટલા કારણે તેને કષ્ટો સહન કરવા પડ્યા. બીજી સ્ત્રીઓ જ્યારે સામા પાંચમનું વ્રત કરતી ત્યારે તે તેમનું મજાક ઉડાવતી. એ પાપોના પરિણામે તેને અસમયે વિધવાપણું ભોગવવું પડ્યું. બ્રાહ્મણ પોતાની પત્નીને સમજાવે છે કે જે કોઈ પોતાની ધાર્મિક ફરજ ભૂલી જાય અને બીજાની ભક્તિભાવના પર હાસ્ય કરે, તેને આવું દુઃખ સહન કરવું પડે છે. ત્યારે બ્રાહ્મણી ત્રિલોચના ઉપાય પૂછે છે. બ્રાહ્મણ કહે છે કે પોતાની દીકરીએ સામા પાંચમનું વ્રત કરવું જરૂરી છે. દીકરી સુશીલાએ મનમાં નક્કી કર્યું કે તે વ્રત કરશે અને પિતાને તેની રીત પૂછે છે. પિતા સમજાવે છે કે ભાદરવા સુદ પાંચમના દિવસે વહેલી સવારે ઉઠી ઘીનો દીવો પ્રગટાવવો, દીવા સમક્ષ ફળ અને નૈવેદ્ય ધરવો તથા સપૂર્વક સાત ઋષિઓ ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનું ધ્યાન કરવું. ત્યારબાદ તેમની કથા સાંભળવી અને તે દિવસે ફળ કંદમૂળ ગ્રહણ કરી બ્રહ્મચર્યનું પાલન કરવું. શુદ્ધ ભાવથી કરેલા આ વ્રતથી ઉત્તમ ફળ મળે છે અને સ્ત્રીઓના અજાણતા થયેલા દોષો દૂર થાય છે. સુશીલાએ વ્રત આરંભ્યું અને થોડા જ સમયમાં તેનું દુઃખ ઘટવા લાગ્યું. તેના શરીરની પીડા હળવી થઈ ગઈ અને અંતે તે તંદુરસ્ત બની ગઈ. પિતાની સૂચનાનુસાર ભાદરવા શુક્લપક્ષની પાંચમના દિવસે તેણે શ્રદ્ધાપૂર્વક સામા પાંચમનું વ્રત કર્યું અને તેના દોષો નાશ પામ્યા. જે કોઈ સ્ત્રી આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરે છે તેના તમામ દોષ ભસ્મ થઈ જાય છે અને તેને જીવનમાં સુખ શાંતિ મળે છે. સમય જતાં તે બ્રાહ્મણ દંપતીનું અવસાન થયું, પરંતુ તેમનો દીકરો સુદર્શન પોતાની પત્ની ચંદ્રાવતી સાથે ખેતી કરીને સંતોષભર્યું જીવન જીવી રહ્યો હતો. એક વખત પિતાનું સ્મરણ દિવસ આવતા સુદર્શન પત્નીને રસોઈ બનાવવાનું કહે છે. ચંદ્રાવતી ભાતભાતની વાનગીઓ બનાવી અને દૂધપાક પણ તૈયાર કરે છે. એ દરમિયાન સાપ દૂધપાકમાં પડી જાય છે અને તેનો વિષ તેમાં ભળે છે. ઘરમાં રહેલી કૂતરીએ આ જોયું. તેને વિચાર આવ્યો કે બ્રાહ્મણોને ઝેરી દૂધપાક કેમ ખાવા દેવું?
તેથી તેણે રસોઈને અડકીને બધું બચાવ્યું. આ જોઈને ચંદ્રાવતીને ગુસ્સો આવ્યો અને તેણે કૂતરીને બાંધી દીધી તથા મારવાનું પણ વિચારી લીધું. એણે એ રસોઈ ફેંકી દીધી. ફરીથી એણે પ્રેમપૂર્વક રસોઈ બનાવી અને બ્રાહ્મણોને ભોજન માટે આમંત્રિત કર્યા. તેઓએ આનંદથી ભોજન લીધું. વધેલું અન્ન જમીનમાં દાટીને એણે શ્રદ્ધાપૂર્વક ધાર્મિક નિયમોનું પાલન કર્યું. રાત્રિ પડતા એક કૂતરી, જેને ઘરમાં બાંધેલી રાખવામાં આવી હતી, અને એક બળદ, જે બાજુમાં હતો, વાતચીત કરવા લાગ્યા. તેઓએ પોતાની વેદના વ્યક્ત કરી. દરરોજ તેમનો પુત્ર તેમને જૂઠું ખાવાનું આપતો, પણ આજે એમને કશું જ મળ્યું ન હતું. બળદે કહ્યું કે પુત્ર તો ઘણીવાર કહે છે કે આપણામાં વાઘનો તત્વ છે, પણ આજે તો આપણને ખાવું જ મળ્યું નથી. ત્યારે કૂતરીએ ખુલાસો કર્યો કે વહુએ બનાવેલા દૂધપાકમાં સાપનું ઝેર પડી ગયું હતું. જો એ ઝેરી ભોજન બ્રાહ્મણોને ખવડાવવામાં આવ્યું હોત તો મોટું પાપ લાગ્યું હોત. કૂતરી કહે છે કે મેં એ બધું અટકાવ્યું, પરંતુ એ બદલ વહુએ મને બાંધીને ખૂબ માર્યો અને એ મારથી મારું આખું શરીર દુખી રહ્યું છે. આ સાંભળીને બળદ બોલ્યો, હે સ્ત્રી, પૂર્વજન્મના પાપને કારણે જ આ જન્મમાં હું બળદ તરીકે જન્મ્યો છું અને તું કૂતરી બની છે. આપણું જીવન દુઃખથી ભરેલું છે. આજે તો આપણા પુત્રએ મને ભારે મજૂરી કરાવી, પરંતુ મારા માટે એક કણ પણ ખાવાનું આપ્યું નહીં. મારા દ્વારા બ્રાહ્મણોને ભોજન કરાવ્યું, પણ હું પોતે ભૂખેલો રહી ગયો. આ વાર્તાલાપ પુત્ર સુદર્શન સૂતો હતો ત્યારે સાંભળી રહ્યો હતો. તે અચાનક ઉઠી ગયો, કૂતરી અને બળદને ખાવાનું આપ્યું અને પોતાનું ઘર છોડીને જંગલમાં તપ કરતા ઋષિઓ પાસે પહોંચ્યો. તેણે પોતાના માતાપિતાની આ દુઃખદ વાત ઋષિઓને કહી. ઋષિઓએ કહ્યું, પુત્ર, પૂર્વજન્મમાં તારી માતાએ રજસ્વલા હોવા છતાં પવિત્ર કાર્યો કર્યા અને એથી પાપ લાગ્યું. એ પાપના કારણે જ તારા માતાપિતા આ જન્મમાં બળદ અને કૂતરી તરીકે જન્મ્યા છે. કરેલા કર્મનો ભોગ લેવો જ પડે છે. સુદર્શને વિનંતી કરી, મહારાજ, તો એમનો ઉદ્ધાર કેવી રીતે થશે? ઋષિઓએ સમજાવ્યું કે ભાદરવા માસના શુક્લ પક્ષની પંચમી તિથિએ, જેને ઋષિ પંચમી કે સામા પાંચમ કહેવાય છે, તે દિવસે વ્રત કરવું. સાત વર્ષ સુધી આ વ્રતનું પાલન કરવાથી રજસ્વલાથી થયેલા પાપનો નાશ થાય છે. એ દિવસે અઘેડાનું દાંતણ કરવું, ખેડેલું અનાજ ન ખાવું, ઉપવાસ રાખવો અને પવિત્રતા સાથે ઋષિઓની પૂજા કરવી જોઈએ. ઋષિઓએ વધુમાં કહ્યું, હે સુદર્શન, તું અને તારી પત્ની આ વ્રત કરજો. એના પ્રભાવથી તારા માતાપિતાનો ઉદ્ધાર થશે અને તેમને સ્વર્ગની પ્રાપ્તિ થશે. સુદર્શન પાછો ઘરે આવ્યો અને પત્ની સાથે ઋષિ પંચમીનું વ્રત કર્યું. વ્રતના ફળથી તેના માતાપિતા બળદ અને કૂતરીના અવતારમાંથી મુક્ત થઈ સ્વર્ગે ગયા. કથાના અંતે કહેવાય છે કે જે કોઈ પણ ઋષિ પંચમીનું વ્રત કરે, કથા સાંભળે કે કહે, તેના અજાણતા થયેલા દોષોનો નાશ થાય છે.
સપ્ત ઋષિની કૃપાથી પાપમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખની પ્રાપ્તિ થાય છે. આ દિવસ ખાસ કરીને સ્ત્રીઓ માટે અત્યંત મહત્વનો માનવામાં આવે છે. માસિક ધર્મ પ્રકૃતિનો પવિત્ર નિયમ છે, જે સ્ત્રીઓના શરીરને ગર્ભધારણ માટે તૈયાર કરે છે. આ સમયમાં સ્ત્રીઓની શક્તિ ક્ષીણ થતી હોવાથી તેમને આરામ કરવાની જરૂર પડે છે. તેથી આ દિવસોમાં કોઈપણ ધાર્મિક કાર્ય ન કરવો એ માત્ર નિયમ જ નહીં, પણ સ્ત્રીઓના આરોગ્ય માટે જરૂરી વાત પણ છે. તેમ છતાં ક્યારેક અજાણતા પવિત્ર કાર્યોમાં સ્પર્શ થઈ જાય તો એ દોષોથી મુક્ત થવા માટે આ ઋષિ પંચમીનું વ્રત કરવું અતિ શુભ માનવામાં આવે છે. અંતમાં, આ વ્રતનું મહત્વ એ છે કે આપણા કરેલા અજાણતા પાપો માફ થઈ જાય અને આપણા પૂર્વજનો ઉદ્ધાર થાય. એથી જ આજ સુધી લાખો લોકો શ્રદ્ધા સાથે ઋષિ પંચમીનું વ્રત કરે છે અને સપ્ત ઋષિઓની કૃપા પ્રાપ્ત કરે છે.